નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 26મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા રેવન્યુ તલાટીનો કોર્સ તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી લઈ શકો છો. કરંટ અફેર પણ ઇન્ક્લુડ થઈ જશે, બાકી બધા વિષય પણ આની અંદર આવી જશે. 999 રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. તો જે કરંટ અફેર તમે યુટ્યુબમાં સ્ટડી કરો છો એની તમને પીડીએફઓ બધી તમને મળતી રહેશે, સાથે ટેસ્ટ આપવા મળશે, આ બધા ફીચર છે એમાં મળશે. ઉપરાંત આ જેટલા પણ સબ્જેક્ટ લખ્યા છે એની ટોપિક વાઇઝ ટેસ્ટ પણ આવશે અને લાસ્ટમાં જો પોસિબલ હશે, જો સમય મળશે તો તલાટીના જે મોક ટેસ્ટના પેપર હોય છે એ પણ આપણે પબ્લિશ કરશું. તો એ બધું છે, 4-5 પેપરો પણ તમને એની અંદર મળી જશે. વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર આપણો છે વોટ્સએપ હેલ્પલાઇન નંબર, એમાં તમે ફોન કરીને પૂછી શકો છો. આ વોટ્સએપ નંબર છે, એમાં તમે મેસેજ કરીને પૂછી શકો છો. શરૂ કરી દઈએ આજના 26મી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ એશિયન પેરા બેડમિન્ટન ચેમ્પિયનશિપનું આયોજન છે કયા દેશમાં કરવામાં આવેલું હતું? તો એશિયન પેરા બેડમિન્ટન ચેમ્પિયનશિપનું આયોજન છે બરાબર હાલમાં જ કરવામાં આવેલું છે અને એ થાઈલેન્ડમાં થયેલું છે. પેરા બેડમિન્ટન ચેમ્પિયનશિપ છે થાઈલેન્ડમાં આયોજન થયું છે અને ભારતે આની અંદર કેટલા મેડલ મેળવ્યા છે? ભારતે ટોટલ 27 મેડલ આની અંદર મેળવ્યા છે, જેમાંથી 4 ગોલ્ડ મેડલ ભારતે મેળવેલા છે. ઓકે, તો આ થાઈલેન્ડમાં આનું આયોજન થયેલું છે એશિયન પેરા બેડમિન્ટન ચેમ્પિયનશિપનું. ઓકે, અને અત્યાર સુધીનું બેસ્ટ પરફોર્મન્સ આપણા કન્ટ્રીનું રહ્યું છે 27 મેડલ સાથે. ઓકે, આયોજન કોણ કરાવે છે? બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન છે એ આનું આયોજન કરાવે છે, તો એ પણ આપણે યાદ રાખીશું. 4 ગોલ્ડ, 10 સિલ્વર અને 13 બ્રોન્ઝ મેડલ સાથે આપણે ટોટલ 27 મેડલ પ્રાપ્ત કર્યા છે. ઓકે, આ ટુર્નામેન્ટની અંદર 3 ગોલ્ડ મેડલ એક ખેલાડી મેળવ્યો છે, એમનું નામ છે નીતિશ કુમાર. ઓકે, તો આ નીતિશ કુમારને ખાસ યાદ રાખજો, પુરુષ સિંગલમાં મેળવ્યો છે, મિક્સ ડબલ અને મેન્સ ડબલ આ બંનેમાં એમણે મેળવ્યો છે. ઓકે, મિક્સ ડબલમાં એમની સાથે હતા તુલસી માતી મુરુગેસન અને મેન્સ ડબલમાં હતા સુકાંત કાદમ. ઓકે, તો આ આટલા મેડલ મેળવ્યા છે. અને બાકી મહિલા સિંગલ્સમાં પણ આપણે ખેલાડી નહીં ભૂલીએ મનીષા રામદાસને, એમણે પણ આ ટુર્નામેન્ટમાં ગોલ્ડ મેળવ્યો છે. ઓકે, તો આ આટલા 4 ખેલાડી, 4 તો નહીં પણ 6 ખેલાડી થાય એમ જોવા જઈએ તો. પણ તમને આમાં પૂછી શકે કે નીતિશ કુમારની રમત કઈ, બરાબર? તો પેરા બેડમિન્ટન આવશે. જો પેરા બેડમિન્ટન શબ્દનો ઉલ્લેખ ન હોય, પેરા શબ્દનો ઉલ્લેખ ન હોય તો બેડમિન્ટન લખાય, પણ એક બેડમિન્ટન હોય એક પેરા બેડમિન્ટન હોય તો પેરા બેડમિન્ટનના ખેલાડી છે, એ ધ્યાન રાખજો. તો ઓપ્શનમાં ક્યારેક આવી રીતે હેરાન કરશે તમને એક્ઝામિનર, તો એ ધ્યાનમાં રાખવું. આ રેલવે, એસએસસી, સીજીએલ એમાં આ ટાઈપના ટ્વિસ્ટ વાળા ક્વેશ્ચન હોય છે. ઓકે, બેડમિન્ટન યાદ રાખ્યું હોય પણ એ ભૂલી ગયા હોય કે પેરા એટલે કે જે દિવ્યાંગ વ્યક્તિઓની ટુર્નામેન્ટ હતી એનું હતું, બરાબર? એને પેરા બેડમિન્ટન કહેવાય. ઓકે, તો દિવ્યાંગ ખેલાડીઓ માટે જે રમતનું આયોજન થાય એને પેરા ગેમ્સ કહેવાય, જે પણ હોય પછી, બરાબર? પેરા ઓલિમ્પિક્સ હોય તો એમાં બધા હેન્ડીકેપ જે હોય કેન્ડિડેટ એ ભાગ લે.
ચાલો, પીએફઆરડીએ ના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? પીએફઆરડીએ એના જે નવા અધ્યક્ષ હતા શિવ સુબ્રમણ્યમ રમન, એમણે પોતાનો પદભાર ગ્રહણ કરી લીધો છે. ઓકે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. તો હાલમાં જ પીએફઆરડીએ ના નવા અધ્યક્ષ તરીકે શિવ સુબ્રમણ્યમ રમન એમણે પોતાનો પદભાર ગ્રહણ કરી લીધો છે. ઓકે, કોનું સ્થાન લેશે એવું પૂછે તો દીપક મોહંતી હતા, એમની જગ્યાએ એમનું સ્થાન લેશે. ઓકે, તો શિવ સુબ્રમણ્યમ છે દીપક મોહંતીને રિપ્લેસ કરશે. હવે આ એક વૈધાનિક સંસ્થા છે પીએફઆરડીએ છે, એ લગભગ 2013 ના એક એક્ટ હેઠળ છે આ અમલમાં આવી છે. સ્થાપના આની 2003માં થઈ ગઈ હતી, પણ એનો જે એક્ટ છે લગભગ 2013 આસપાસ આવ્યો હતો. ઓકે, તો આ 2013માં એક વૈધાનિક સંસ્થા બની હતી. ઓકે, અને પીએફઆરડીએ નું ફૂલ ફોર્મ થાય છે Pension Fund Regulatory and Development Authority. તો આ એનું ફૂલ ફોર્મ છે, નાણાં મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. 2003માં આની સ્થાપના થઈ, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં આવેલું છે અને એક પ્રકારની વૈધાનિક સંસ્થા છે. બંધારણની અંદર એક તમને ટોપિક જોવા મળશે વૈધાનિક સંસ્થાઓ. ઘણી વૈધાનિક સંસ્થાઓ કરાવી છે અને થોડી ઘણી કોઈક ચર્ચામાં હોય એવી વૈધાનિક સંસ્થાઓ આમાં લેતો જાઉં છું, બરાબર? તો કરંટ અફેરની સાથે પણ તમારે થોડુંક બંધારણ ક્લિયર થતું જાય છે. ઘણી એવી સંસ્થાઓ છે મેં તમને અહીંયા કરાવેલી છે, બંધારણની અંદર પણ કરાવેલી છે અને અહીંયા પણ તમને કોઈક ન્યૂઝમાં હોય એવી સંસ્થા મને લાગે કે આ વૈધાનિક સંસ્થા છે તો હું તમને કરાવતો જતો છું, કેમ કે એના સિલેબસમાં છે. હવે ટોપિકમાં તમને ક્વેશ્ચન એવો પૂછે કે ભાઈ નીચેનામાંથી કઈ વૈધાનિક સંસ્થા છે, કઈ નથી, તો એ ઓળખવા માટે આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ કોઈ પણ બંધારણીય સંસ્થા છે કોઈ કાયદા હેઠળ બની હોય તો એને બંધારણીય સોરી વૈધાનિક સંસ્થા કહેવાય. બંધારણીય સંસ્થા પછી અલગ થાય કે જેનો બંધારણમાં ઉલ્લેખ હોય, જેમ કે National Commission for Schedule Caste, okay, એ બધી બંધારણની અંદર છે. ચૂંટણી પંચ છે, ઓકે, તો એ આખી બંધારણીય સંસ્થા થઈ. ઓકે, upsc છે તો એનો ઉલ્લેખ બંધારણમાં છે, અનુચ્છેદો છે જેના, બરાબર, તો એ બંધારણીય સંસ્થા કહેવાય. આ વૈધાનિક સંસ્થા આખું અલગ છે એનાથી, બરાબર? કોઈ કાયદા હેઠળ બની હોય સ્પેશિયલી, બરાબર, કે જેના માટે કાયદો ઘડી અને પછી બનાવવામાં આવેલી હોય તો એવી સંસ્થાને કહેવાય વૈધાનિક સંસ્થા. સ્ટાર્ટિંગમાં કદાચ મારે વૈધાનિક સંસ્થા અને બંધારણીય સંસ્થા બોલાઈ ગયું છે, ત્યાં એટલું તમે કદાચ એવું બોલાઈ ગયું હોય તો કરેક્શન કરી લેજો, બરાબર? તો ધ્યાન રાખજો. ઓકે, હાલો આગળ વધશું. વર્લ્ડ વિટલિગો ડે ક્યારે ઉજવાયેલો છે? આ વર્લ્ડ વિટલિગો ડે છે હાલમાં જ 26, 25 જૂને ઉજવાય છે. તો આન્સર આવશે 25 જૂન. ગઈકાલે જતો રહ્યો. એકચ્યુઅલમાં આજે છે ચામડીને લગતો એક રોગ છે, ચામડીનો અમુક ભાગ છે સફેદ કલરનો થઈ જાય, આવું ના થાય, બરાબર? આ રોગ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસની ઉજવણી થાય છે. મેઇનલી ફૂડ કોમ્બિનેશન અમુક એવું તમે કન્ઝ્યુમ કરી લો તો પણ આ ટાઈપનું તમને થઈ શકે છે. બીજા પણ ઘણા રીઝન હોઈ શકે આની પાછળના, ઓકે, પણ મેઇન ઘણી વખત છે ફૂડ તમે એવું કન્ઝ્યુમ કરી લો તો પણ થાય. જેમ કે દૂધની સાથે તમે ડુંગળી ખાઈ લો, બરાબર, કાચી, તો પણ આ ટાઈપનું થઈ શકે. ઓકે, તો એવું ના થાય એ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસની ઉજવણી થાય છે. ચામડીનો એક રોગ છે, વર્લ્ડ વિટલિગો ડે 2011માં સૌથી પહેલી વાર ઉજવ્યો છે.
ડે ઓફ સીફરર ક્યારે ઉજવાયેલો છે? ડે ઓફ સીફરર હાલમાં જ 25 જૂને ઉજવાયેલો છે. ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશન દ્વારા આ દિવસ ઉજવાય છે, તો એ આપણે યાદ રાખશું. ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશન છે આ દિવસની ઉજવણી કરે છે. ઓકે, બાકી અત્યારે 15મો ડે ઓફ સીફરર છે. ઓકે, કેટલામું એડિશન છે ડે ઓફ સીફરરનું? તો કહીએ 15મું છે. થીમ છે my harassment free ship. Okay, જે નાવિક હોય એના માટેનો આ દિવસ છે. ઓકે, 2011માં આ પણ સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. ઓકે, તો આટલા પોઈન્ટ આમાંથી તમારે યાદ રાખવાના થાય. બાકી અહીંયા આઈએમઓ વિશે પણ થોડુંક યાદ રાખી લેજો. આઈએમઓ છે, બરાબર, એની સ્થાપના ક્યારે થઈ એવું પૂછી શકે. લગભગ ઘણા ટાઈમથી મેં આ નહીં કરાવ્યું, આ પહેલી વાર જ ધ્યાનમાં આવી છે, તો થોડુંક કહી દઉં આના વિશે. આઈએમઓ છે એની સ્થાપના 1948માં થઈ હતી, એ યાદ રાખજો. અને આનું હેડક્વાર્ટર છે, બરાબર, એ પણ યાદ રાખજો. આઈએમઓ નું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? લંડનમાં આવેલું છે. ઓકે, લંડન ક્યાં છે? યુકેમાં. ઓકે, તો આ પણ યાદ રાખી લેજો. આઈએમઓ સંબંધિત છે, લગભગ બહુ ઓછી ચર્ચા થઈ છે આપણા વિડીયોની અંદર. ઓકે, તો આને યાદ રાખી લેજો. 1948માં સ્થાપના અને હેડક્વાર્ટર છે લંડનમાં, યુકેમાં આવેલું છે. બ્લુમબર્ગ એમના દ્વારા એક જાહેર કરવામાં આવેલી મેગેઝિનમાં સૌથી વધુ પ્રોફિટ મેળવનાર કંપનીમાં ભારતની કઈ કંપનીને સ્થાન મળ્યું છે? તો બ્લુમબર્ગ એક સૌથી વધારે પ્રોફિટ મેળવનારી કંપની જાહેર કરી છે. સોરી, એક નહીં, ઘણી બધી કંપની જાહેર કરી છે. એમાં ટોપ 100માં, બરાબર, એક ભારતીય કંપનીને સ્થાન મળ્યું છે. રેન્ક એનો 98મો હતો. ઓકે, કંપનીનું નામ છે એસબીઆઈ. ઓકે, તો એસબીઆઈ છે, બરાબર, એમને આની અંદર સ્થાન મળ્યું છે. ઓકે, એ આપણે યાદ રાખીશું. અને બીજી વાત કરું તો આ જે રેન્કિંગ છે અથવા તો આ જે રિપોર્ટ છે, ઓકે, બ્લુમબર્ગનો, એમાં પ્રથમ સ્થાન કોણે મેળવ્યું છે સૌથી વધારે? આ તો મેં તમને ટોપ 100ની વાત કરી છે. ઓકે, ટોપ 100માં ભારતની કંપનીની વાત કરી છે, 98માં રેન્ક ઉપર છે એસબીઆઈ. એ વાત થઈ ગઈ આપણે, બરાબર. આ બે મુદ્દા આપણે જોઈ લીધા. હવે વાત કરું તો પ્રથમ ક્રમ ઉપર કોણ છે? આલ્ફાબેટ છે. આ ગૂગલની એક પેરેન્ટ કંપની છે. ઓકે, એ યાદ રાખીશું. અને આનું જે નેટવર્થ હતું 111 બિલિયન ડોલર હતું. ઓકે, બાકી બીજા ક્રમે સાઉદી આરામકો છે, એનું 105 બિલિયન ડોલર નેટવર્થ છે એની. ઓકે, ટોપ 100 ની અંદર વાત કરું સૌથી વધારે કયા દેશની કંપની છે, તો એમાં અમેરિકાની છે. ટોટલ 43 કંપનીઓ તો અમેરિકાની છે. એપ્રોક્સ જોવા જાવ તો 50% અમેરિકાની છે. બીજો ક્રમ ચીનનો છે, ચીનની 19 કંપનીઓ છે. ઓકે, તો આ બે દેશો આમ તમે કહો ને તો આવા અમુક અમુક જે રેન્કિંગ હોય ને એમાં ખૂબ જ ટોચનું સ્થાન મેળવે છે દર વખતે બધી રેન્કિંગમાં, બરાબર. બીજી વાત આપણા માટે ગર્વની એ છે કે આપણી એકાદી કંપનીનું સ્થાન મળ્યું છે. ઘણા એવા દેશો છે કે કોઈની એક પણ કંપની નથી, જેમ કે પાકિસ્તાન, બરાબર. તો એ આપણા આડોશી પાડોશીમાંથી વાત કરીએ ને, બાંગ્લાદેશ, નેપાળ, તો એમાંથી કોઈની નથી, બરાબર. તો એ આપણા માટે ગર્વની બાબત છે, ભલે એક આવી તો એક, બરાબર. સરસ્વતી પુષ્કરાલુ મહોત્સવ, આની ઉજવણી ક્યારે થઈ હતી? આ એક નદી મહોત્સવ છે, નદીમાં ઉજવાતો મહોત્સવ છે, નદી પાસે ઉજવાતો મહોત્સવ છે, તેલંગાણામાં ઉજવાયેલો છે. સરસ્વતી પુષ્કરાલુ મહોત્સવ, આ દર 12 વર્ષે એક વખત યોજાય છે. ઓકે, તેલંગાણા રાજ્યમાં ઉજવાયેલો છે સરસ્વતી પુષ્કરાલુ મહોત્સવ, નદી માટેનો મહોત્સવ છે. ત્રિવેણી, ત્રણ નદીઓના સંગમ ઉપર આ ઉજવાય છે. કઈ કઈ ત્રિવેણી નદીમાં કોનો કોનો સમાવેશ થાય? ત્રણ નદીમાં ગોદાવરી, સરસ્વતી અને પ્રાણહિતા. ઓકે, આ ત્રણ નદીઓના સંગમમાં આ તહેવાર ઉજવાય છે. સરસ્વતી નદી છે અત્યારે અદ્રશ્ય એટલે કે લુપ્ત થઈ ગઈ છે. ઓકે, પણ એના આપણને પ્રાચીન ગ્રંથો છે એમાં ઉલ્લેખ જોવા મળે છે. ઓકે, સો that's why આપણે એ રીતે ત્યાં એ વિસ્તાર છે ત્યાં એના સરસ્વતી નદી માનીએ છીએ, એ વિસ્તાર છે. ઓકે, બાકી આ જે તહેવાર છે જ્યાં ઉજવાય છે એ કાલેશ્વરમ જિલ્લામાં કાલેશ્વર અને શ્રી મુક્તેશ્વર સ્વામી મંદિર છે ત્યાં આ તહેવાર ઉજવાય છે. ઓકે, અને બાકી તેલંગાણાના બીજા અગત્યના તહેવાર પણ યાદ રાખી લો, બોનાલુ ફેસ્ટિવલ, નાગોબા જાત્રા, બટુકમ્મા ફેસ્ટિવલ, આ બધા જ તેલંગાણાના અગત્યના ફેસ્ટિવલ છે. એક એક ફેસ્ટિવલ તેલંગાણાના યાદ રાખવા જેવા છે. ઓકે, ચાલો, ભારતના સૌથી પહેલા મહિલા ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ મેળવનાર મહિલાનું નામ જણાવો. જો આ પ્રશ્ન છે ને ધ્યાન રાખજો, આ પહેલામાં પૂછાઈ ગયો છે. ઓકે, હવે મહિલા ગ્રાન્ડ માસ્ટર એટલે કે વુમન ગ્રાન્ડ માસ્ટર, બરાબર, અને એક છે ગ્રાન્ડ માસ્ટર. ઓકે, આ બંને ટાઇટલ અલગ છે, પહેલી વસ્તુ તો એ સમજજો. ઓકે, વુમન ગ્રાન્ડ માસ્ટર અને ખાલી ગ્રાન્ડ માસ્ટર, આ બંને ટાઇટલ છે અલગ છે. ઓકે, અહીંયા મહિલા ગ્રાન્ડ માસ્ટર એક ટાઇટલ તરીકે લીધું છે. ઓકે, તો જ્યારે વુમન ગ્રાન્ડ માસ્ટરની વાત કરીએ ત્યારે એમાં જે ટોટલ પોઈન્ટ જોવે ઇન્ટરનેશનલ લેવલે એ 2300 પોઈન્ટ જોવે, અને ગ્રાન્ડ માસ્ટરની વાત કરીએ ત્યારે 2500 પોઈન્ટ જોવે ઇન્ટરનેશનલ લેવલે. ઓકે, તો જ્યારે ગ્રાન્ડ માસ્ટરની વાત કરીએ છીએ ત્યારે એવા સૌથી પહેલા મહિલા કે જેમણે ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ મેળવ્યું હોય એ હતા કોનેરુ હમ્પી. ઓકે, કોનેરુ હમ્પી, એમને યાદ રાખવાના. એમણે 2500 નો સ્કોર મેળવી સૌથી પહેલા મહિલા બન્યા હતા કે જેમણે ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ મેળવ્યું. હવે અહીંયા વુમન ગ્રાન્ડ માસ્ટર એટલે સ્પેશિયલી મહિલાઓને જ આપવામાં આવતું એ ટાઇટલ છે, બરાબર. એમાં જે એસ વિજયાલક્ષ્મી છે, બરાબર, એમણે સૌથી પહેલા ભારતીય વ્યક્તિ બન્યા હતા કે જેમણે આ ટાઇટલ મેળવેલું હતું. ઓકે, એમાં માત્ર મહિલાઓની જ વાત થાય છે, એમાં બધી મહિલાઓ જ હશે. જ્યારે અહીંયા મેલ હારે કોમ્પિટિશન કરી અને જેણે ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ મેળવ્યું છે, બરાબર, એની વાત થાય છે. એમાં કોનેરુ હમ્પી પહેલા સ્થાને છે, એ ધ્યાન રાખજો. ઓકે, ગ્રાન્ડ માસ્ટરનું સૌથી પહેલું ટાઇટલ મેળવનારા મહિલા પૂછે, બરાબર, તો એમાં કોનેરુ હમ્પી જ આવશે. પણ મહિલા ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ મેળવનારા સૌથી પહેલા ભારતીય મહિલા એવું પૂછે તો એમાં સુબ્રમન વિજયાલક્ષ્મી આવશે, જે તમારા constable ની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. ઓકે, તો આ ઓલરેડી જતું રહ્યું છે અને મેં તમને સોલ્યુશનમાં પણ એ વસ્તુ જણાવેલું હતું. ઓકે, તો સુબ્બરમન વિજયાલક્ષ્મી છે એ સૌથી પહેલા મહિલા ગ્રાન્ડ માસ્ટર છે. 2300 નો પોઈન્ટ મેળવવો પડે મહિલા ગ્રાન્ડ માસ્ટર બનવું હોય તો. બાકી હમણાં જે 86માં ગ્રાન્ડ માસ્ટર બન્યા હતા LR Srihari, એમને યાદ રાખીશું, તમિલનાડુ રાજ્યના છે. ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ મેળવવું હોય, બરાબર સાહેબ, તો કેટલા જોવે પોઈન્ટ? તો કે 2500 જોવે, એ બધી ખબર છે અમને. વુમન ગ્રાન્ડ માસ્ટર બનવું હોય તો 2300 જોવે, એ પણ હવે અમને ખબર પડી ગઈ. ઓકે, બાકી સૌથી પહેલા ગ્રાન્ડ માસ્ટર કોઈ વ્યક્તિ બન્યા હોય ભારતના તો એ છે વિશ્વનાથ આનંદ, એ તો બધાને આવડે જ છે. ઓકે, સૌથી પહેલા મહિલા કે જેમણે ગ્રાન્ડ માસ્ટર ટાઇટલ હાંસિલ કર્યું છે એ છે કોનેરુ હમ્પી. ઓકે, અને ત્રીજા મહિલા ગ્રાન્ડ માસ્ટર છે વૈશાલી રમેશ બાબુ. ઓકે, 85માં બન્યા હતા શ્યામ નિખિલ અને 84માં હતા વૈશાલી રમેશ બાબુ, જે ત્રીજા મહિલા ગ્રાન્ડ માસ્ટર પણ છે. સીવી રામને કયા વર્ષે નોબેલ પુરસ્કાર મળેલો છે? મેં તમને કીધું હતું કે એક પ્રસિદ્ધ ભારતીય વૈજ્ઞાનિકો એવો એક ટોપિક તલાટીની અંદર આપેલો છે. તો મારે એવું કરવું છે કે તમને લગભગ આ મહિનો તો જૂન તો ચાલુ થઈ ગયો છે, પૂરો થવામાં છે, જુલાઈ મહિનો પૂરો થાય એ પહેલા હું તમને એપ્રોક્સિમેટલી 20 જેટલા છે તમને એવા પ્રસિદ્ધ ભારતીય વૈજ્ઞાનિકો કરાવી દઉં કે જેમાંથી ક્વેશ્ચન કાઢી શકે છે. 20 તો બહુ થઈ ગયા, બરાબર? પ્રશ્ન નીકળવો હશે તો એટલામાંથી નીકળી જશે, કેમ કે પ્રસિદ્ધ વૈજ્ઞાનિકોની વાત કરી છે તો પ્રસિદ્ધમાંથી જ પ્રશ્ન પૂછશે, બરાબર? જે પ્રસિદ્ધ નહીં હોય એવામાંથી તો મને એવું લાગે છે કે સ્પેશિયલી એ લોકો પ્રશ્ન ના પૂછવો જોઈએ. ઓકે, તો જે આવા પ્રસિદ્ધ વૈજ્ઞાનિકો છે કે જેમને કંઈક મળેલું છે, જેમ કે આમને નોબેલ પુરસ્કાર મળેલું છે, હમણાં પહેલા જગદીશચંદ્ર બોઝની વાત કરી હતી, ઓકે, ક્રેસ્કોગ્રાફની શોધ કરી હતી, તો આવા જે પ્રસિદ્ધ ભારતીય વૈજ્ઞાનિકો છે એમના વિશે પ્રશ્ન પૂછી શકે છે. ઓકે, તો સીવી રામનની વાત કરીએ તો 1930માં એમને નોબેલ પુરસ્કાર મળેલો છે. કયા સબ્જેક્ટમાં મળ્યો છે એ પણ પૂછી શકે તમને, તો ફિઝિક્સમાં મળ્યો છે. ઓકે, એટલે કે ભૌતિક શાસ્ત્ર ક્ષેત્રની અંદર છે એમને નોબેલ પુરસ્કાર મળેલો છે. તો સીવી રામનનું પૂરું નામ પૂછી શકે તમને, ચંદ્રશેખર વેંકટ રમન. ઓકે, આ પણ યાદ રાખવાનું છે. જન્મ એમનો બ્રિટિશ ઇન્ડિયા વખતની મદ્રાસ પ્રેસિડેન્સીમાં થયેલો છે, ભૌતિક શાસ્ત્રી હતા એક. ઓકે, એમણે એક અસરની શોધ કરી હતી, રમન ઇફેક્ટ. ઓકે, એટલું યાદ રાખજો. એ શેની સાથે સંબંધિત હતી? લાઇટ સ્કેટરિંગ સાથે સંબંધિત હતી. શેની સાથે? લાઇટ સ્કેટરિંગ સાથે સંબંધિત હતી, એટલે કે પ્રકાશના સ્કેટરિંગ સાથે સંબંધિત હતી. સ્પેક્ટ્રોગ્રાફ એમણે એક બનાવ્યું હતું. ઓકે, પોતે જાતે બનાવેલું સ્પેક્ટ્રોગ્રાફ છે, એમાં એમણે અધ્યયન કર્યું હતું. પારદર્શક પ્રકાશ છે એ પારદર્શક માધ્યમમાંથી જ્યારે પસાર થાય ત્યારે તે વિચલિત પ્રકાશ તેની તરંગ લંબાઈ છે એમાં ફેરફાર કરે છે. અને આ ઘટના જે હતી એ અત્યાર સુધી અજાણ્યા પ્રકારના પ્રકાશના સ્કેટરિંગ, જેને તેઓ સંશોધિત સ્કેટરિંગ કહેતા હતા, તેને એમણે પાછળથી રમન ઇફેક્ટ નામથી ઓળખાવી. ઓકે, અને આ ઇફેક્ટને પછી આગળ જતા રમન ઇફેક્ટ નામ આપવામાં આવેલું. અને એ રમન ઇફેક્ટ અથવા તો જે રમન અસર છે એ એમણે શોધી હતી જે તારીખે, એ તારીખ હતી 28 ફેબ્રુઆરી 1928. આ તારીખે એમણે રમન ઇફેક્ટની શોધ કરી હતી, જે દિવસને આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવી રહ્યા છીએ. હાલની તારીખમાં પણ ઉજવીએ છીએ 28મી ફેબ્રુઆરીએ. ઓકે, એમને આ એમની રમન ઇફેક્ટની શોધ માટે નોબેલ પુરસ્કાર 1930માં મળેલો છે અને નોબેલ પુરસ્કાર મેળવનારા સૌથી પહેલા ભારતીય વ્યક્તિ તો બન્યા હતા, સૌથી પહેલા એશિયાઈ વ્યક્તિ પણ બન્યા હતા કે જે વૈજ્ઞાનિક હોય. બાકી એમની પહેલા મળેલો છે, બરાબર, પણ વૈજ્ઞાનિક તરીકે એ સૌથી પહેલા હતા. જો અહીંયા મેં એક વસ્તુ લખવું રહી ગયું છે મારાથી, બરાબર, 1913માં રવિન્દ્રનાથ ટેગોરને પણ મળેલો છે, પણ સૌથી પહેલા એશિયાઈ વ્યક્તિ નહીં પણ એશિયાઈ વૈજ્ઞાનિક અને વ્યક્તિ હતા, બરાબર, એશિયાઈ વૈજ્ઞાનિક હતા કે જે અને સૌથી પહેલા ભારતીય વૈજ્ઞાનિક પણ હતા કે જેમને નોબેલ પુરસ્કાર મળેલો છે. ક્લિયર? તો આ ધ્યાન રાખજો. ઓકે, અહીંયા એક વૈજ્ઞાનિક શબ્દ એડ કરવાનો છે વ્યક્તિની જગ્યાએ, બરાબર. બાકી 1912માં રમન છે એમને ભારતીય નાણાં સેવામાં કાર્યરત હતા, તો એમને ત્યાં કર્ઝન સંશોધન પુરસ્કાર પણ આપવામાં આવેલો છે. 1930માં એમને નાઇટની ઉપાધિ મળેલી હતી. 1954માં ભારત રત્ન પુરસ્કાર મળેલો હતો, એ પણ આપણે યાદ રાખીશું. એમની સાથે સી રાજગોપાલચારી અને સર્વપલ્લી રાધાકૃષ્ણ આ બંનેને પણ મળ્યો હતો ભારત રત્ન, તો એ પણ આપણે યાદ રાખીશું. બીજી એક તમને સ્ટોરી કહું, ઓકે, આ જસ્ટ ખાલી મેં થોડીક એમનું વિશે વાંચેલું છે એટલા માટે કહું છું. એક બુકમાં એમને જે જવાહરલાલ નહેરુ હતા, આપણે જે ફર્સ્ટ પ્રાઇમ મિનિસ્ટર, એમના પ્રત્યે એમણે ખૂબ અણગમો હતો. ઘણી એમણે જાહેર સ્પીચમાં પણ એમને એમની મજાક ઉડાવેલી છે, ઓકે, મતલબ કે એને એક્સપોઝ કરેલા છે, ઓકે, જવાહરલાલ નહેરુને. બીજી વાત કહું તો એમને જ્યારે ભારત રત્ન મળ્યો હતો ને, તે ભારત રત્ન પુરસ્કાર છે એ પણ એમણે તોડી નાખેલો હતો, એટલો એમને આમના પ્રત્યે અણગમો હતો, બરાબર. તો એનું કારણ શું છે તો મને નથી ખબર, પણ મેં થોડું ઘણું એમના વિશે એટલું વાંચેલું હતું કે એમને જે જવાહરલાલ નહેરુ છે એના પ્રત્યે ખૂબ જ અણગમો હતો, બરાબર. કોઈ પણ એમનું ઇન્વિટેશન હોય એ પણ એ સ્વીકારતા નહોતા, બરાબર. તો જસ્ટ ખાલી આ તો વાત આવી છે એટલે કહું છું, બાકી આ તમારા કઈ એક્ઝામ સાથે સંબંધિત નથી. ઓકે, ચાલો, સીવી રામન યુનિવર્સિટી, ઓકે, એમને 2006માં છત્તીસગઢમાં આ સીવી રામન યુનિવર્સિટી સ્થપાઈ હતી. ઓકે, એમણે નહોતી સ્થાપી, પણ પાછળથી એક યુનિવર્સિટી છત્તીસગઢમાં સ્થપાઈ, એનું નામ સીવી રામન યુનિવર્સિટી અપાયેલું છે. એવી રીતે 2018માં બિહારમાં પણ એક યુનિવર્સિટી સ્થપાઈ, એમને પણ ડોક્ટર સીવી રામન યુનિવર્સિટી નામ આપેલું છે. ઓકે, સીવી રામનની વાત કરું તો એ 1929માં ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ, ઓકે, એના 16મા સત્રના પ્રમુખ હતા. જગદીશચંદ્ર બોઝની વાત કરીએ તો એ 14મા સત્રના પ્રમુખ હતા, બરાબર. તો આ બધું યાદ રાખવાનું છે તમારે. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ જે હોય છે ને, okay, Indian Science Congress, okay, national નહીં, ઇન્ડિયન સાયન્સ કોંગ્રેસ, હા, તો એના પ્રમુખ તરીકે બંને રહેલા છે.
1933થી એમણે એક સંસ્થા સ્થાપી હતી, ભારતીય વિજ્ઞાન એકેડમી, એના સ્થાપક અને પ્રમુખ હતા. ઓકે, અને એમના મૃત્યુ સુધી તે એમના ડાયરેક્ટ પ્રમુખ પદ ઉપર હતા. બીજી વાત કરું તો રમન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ પણ એમણે સ્થાપ્યું હતું. ક્યારે સ્થાપ્યું હતું? 1948માં. એના પણ એ ડાયરેક્ટર તરીકે કાર્ય કરી ચૂકેલા છે. ક્લિયર? તો આ બધી વસ્તુ એમના વિશે છે, આ બધું યાદ રાખવાનું છે. આમાંથી કોઈ પણ જગ્યાથી ક્વેશ્ચન પૂછી શકે. એક કરેક્શન તમને કીધું છે અહીંયા, સૌથી પહેલા વ્યક્તિ નહીં, વૈજ્ઞાનિક. ઓકે, સૌથી પહેલા ભારતીય વૈજ્ઞાનિક અને એશિયાઈ વૈજ્ઞાનિક હતા. અંડર 20 એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપ 2025માં કયા દેશમાં આયોજન થયું હતું? તો અંડર 23 એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપ 2025 વિયેતનામમાં થઈ. આન્સર આવશે વિયેતનામ. કયા ખેલાડી દ્વારા ક્વીન્સ ક્લબનું ટાઇટલ જીતવામાં આવેલું છે? તો કાર્લોસ અલ્કારાઝે જીત્યું છે, સ્પેનના પ્રસિદ્ધ ટેનિસ પ્લેયર છે. જેમ પોર્ટલમાં સૌથી વધારે ખરીદી કરનાર રાજ્યમાં કયું રાજ્ય પ્રથમ સ્થાને છે? ઉત્તર પ્રદેશ પ્રથમ સ્થાને છે. જેમ પોર્ટલની શરૂઆત થઈ હતી 2016માં, એ પણ તમારે યાદ રાખવાનું થશે. ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ આ એનું પૂરું નામ છે, પૂરું નામ પણ ઘણીવાર પૂછાય છે. આઈઆઈટી ખડગપુરના નિદેશક તરીકે કોની નિયુક્તિ થઈ? પ્રોફેસર સુમન ચક્રવર્તીની નિયુક્તિ થઈ. હાલમાં જ કયા દેશે ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદનમાં સૌર આધારિત પ્રૌદ્યોગિકી વિકસિત કરી છે? તો ભારતે વિકસિત કરી છે. સૂર નહીં હોય, કંઈક મિસ્ટેક છે હવે. ચાલો, હાલમાં જ કયા દેશે સાંસદોને અસાધ્ય બીમારીની સારવાર સંબંધિત એક વિધેયકને મંજૂરી આપી છે? તો સાંસદોને એક અસાધ્ય બીમારી હોય તો એની સારવાર સંબંધિત એક વિધેયકને મંજૂરી આપી છે બ્રિટનની સરકારે, તો આન્સર આવશે બ્રિટન. હાલમાં જ આઈએનએસ તમાલ, કે જે ભારતીય નૌસેનાનું સૌથી પહેલું આધુનિક સ્ટીલ્થ મલ્ટી રોલ ફ્રિગેટ છે, એને કમિશન કરવામાં આવ્યું છે. એનો જે કમિશન સમારોહ છે કયા દેશમાં થયેલો? આ રશિયામાં થયેલો છે, તો એ યાદ રાખીશું, રશિયામાં આનું આયોજન થયેલું છે. દ્રૌપદી મુર્મુના ભાષણ આધારિત એક પુસ્તક છે જેનું નામ છે Wings to Our Hopes Volume 2. Okay, આ પુસ્તકનું વિમોચન કોણે કર્યું? રાજનાથ સિંહે આનું વિમોચન કર્યું છે. પ્રશ્નમાં એવું પણ પૂછી શકે કે આ પુસ્તક કોની સાથે સંબંધિત છે? તો પ્રેસિડેન્ટ મુર્મુ સાથે સંબંધિત છે. હાલમાં જ કયા દેશે પોતાનો ન્યુક્લિયર નોન પ્રોલિફરેશન ટ્રીટી એટલે કે એનપીટી, ઓકે, ન્યુક્લિયર એનપીટી ટ્રીટીમાંથી પોતાને દૂર કરવા અંગેની યોજના શરૂ કરી છે? તો ઈરાને આ યોજના શરૂ કરી છે. ઈરાન પોતાને આની અંદરથી દૂર કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે. ઓકે, હજી કરી નથી દીધું પણ કરવાના પ્રયત્ન કરી રહ્યું છે. તેના દેશોમાં 150 વિકેટ લેનાર સૌથી પહેલા એશિયા ખેલાડી કોણ બન્યું? એ જસપ્રીત બુમરાહ બન્યો છે. તેના દેશોનું અંદર કોનો કોનો સમાવેશ થાય? સાઉથ આફ્રિકા, ઇંગ્લેન્ડ, ન્યુઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયા. એના પછીની વાત કરું તો વન નેશન વન ટાઈમ હેઠળ છે, ઓકે, ભારતીય માનક સમયના અનિવાર્ય ઉપયોગની જાહેરાત કેન્દ્ર સરકારે કરી છે, તે શેની સાથે સંબંધિત છે? તો 82.5 પૂર્વ દશાંશ સાથે સંબંધિત છે. કેન્દ્ર સરકાર દ્વારા પ્રવેશ પરીક્ષા કોચિંગ સેન્ટરો પર નિર્ભયતાની સમીક્ષા માટે એક કોની અધ્યક્ષતામાં એક પેનલનું ગઠન કરવામાં આવ્યું છે? તો વિનીત જોશીની અધ્યક્ષતામાં એક પેનલ બની છે. ભારતની સૌપ્રથમ રાષ્ટ્રીય દુર્લભ રક્તદાતા રજિસ્ટ્રી એ કોણે તૈયાર કરી છે? તો નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇમ્યુનોલોજી, જે મુંબઈમાં આવેલી છે, એમણે તૈયાર કરી છે. માલેરી રેપ્ટર કુટ્ટી આ એક ડાયનાસોરની નવી પ્રજાતિ છે. આના અવશેષો કયા રાજ્યમાંથી મળ્યા? હાલમાં જ તેલંગાણામાંથી મળ્યા છે. આન્સર આવશે તેલંગાણા. આ સાથે જ અહીંયા આપણે 26મી જૂનના વિડીયોને રજા આપીશું અને 27મી જૂનના વિડીયોમાં નવા કરંટ અફેર સાથે આપણે મળતા રહીશું. ત્યાં સુધી રજા લેશું.